માતાઓ અને બહેનોએ સમય કાઢીને વાંચો. નંબર એક, બદામને ગરમ પાણીમાં પંદરથી વીસ મિનિટ સુધી પલાળી રાખવાથી તેની છાલ સરળતાથી નીકળી જાય છે. નંબર બે, જો દૂધ ઉકાળતી વખતે દહીં બનવાની સંભાવના હોય તો થોડો બેકિંગ પાવડર ઉમેરો. આના કારણે દૂધ દહીં નહીં થાય. નંબર ત્રણ, ભીંડી કાપતી વખતે છરી પર લીંબુ લગાવવાથી ભીંડીની પિત્ત ચોંટી જતી નથી. નંબર ચાર, લીલા વટાણા કાઢીને પ્લાસ્ટિકની થેલીમાં રાખવાથી વટાણા તાજા રહે છે. નંબર પાંચ, બટાકા અને ડુંગળીને સાથે ન રાખો. આમ કરવાથી બટાકા ઝડપથી બગડી જશે. નંબર છ, નાળિયેરને તોડતા પહેલા તેને દસથી પંદર મિનિટ માટે ફ્રીજમાં રાખો. તેનાથી નાળિયેર ઝડપથી તૂટી જશે. નંબર સાત, બળી ગયેલા વાસણોને સાફ કરવા માટે ડુંગળીને છીણીને પાણીમાં ઉકાળી લેવાથી વાસણો ચમકવા લાગશે. નંબર આઠ, પૂરીઓ અને પકોડા બનાવતી વખતે ગરમ તેલમાં એક ચપટી મીઠું નાખો. તેનાથી તેલ ઓછું શોષાશે. નંબર નવ, કારેલાની કડવાશ દૂર કરવા માટે તેને છોલીને મીઠું નાખીને રાખવાથી કારેલાની કડવાશ દૂર થઈ જશે. નંબર દસ, જો તમને દૂધ કરતાં વધુ મલાઈ જોઈતી હોય તો દૂધને હંમેશા ધીમી આંચ પર ઉકાળો. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.